ફાઇનલી મિત્રો, આજે અમે બાબાદેવના મંદિરે આવ્યા છે. આ મંદિર પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ચેલાવાડા ગામમાં આવેલું છે. તો ચાલો મિત્રો, આપણે મંદિરના પ્રવેશદ્વારથી મંદિરની અંદર પ્રવેશ કરીશું. જેવા આપણે મંદિરની અંદર આવ્યા તેવા જ આપણને અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ દ્વારા નારિયેળ વધેરતા જોવા મળે છે. અહીં અનેક શ્રદ્ધાળુઓ મરઘાની બાધા પણ રાખે છે, બકરાની પણ બાધા રાખે છે. અહીં આપણને એક શ્રદ્ધાળુ દ્વારા મરઘાની માનતા માની હોય એવું જોવા મળે છે. મંદિરની અંદર બાબાદેવનું ખૂબ જ સુંદર પેઇન્ટિંગ દોરવામાં આવ્યું છે. આ પેઇન્ટિંગમાં બાબા દેવ નગરની મુલાકાત લેવા માટે નીકળ્યા હોય એવું જોવા મળે છે. તો ફાઇનલી મિત્રો, આપણને બાબાદેવના દર્શન થઈ જાય છે. મેં તો બાબાદેવના દર્શન કરી લીધા છે, તમે પણ મારા વિડીયોના માધ્યમથી બાબાદેવના દર્શન કરી લો. અહીં બાબાદેવના બે મંદિરો આવેલા છે. એક ડુંગરની નીચે આવેલું છે, જેની આપણે મુલાકાત લઈ લીધી છે, અને હવે આપણે અહીં ડુંગર પર જે બાબાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે ત્યાં આપણે જઈશું. અહીં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે માટીના ઘોડા ચડાવે છે. આ આદિવાસી સંસ્કૃતિની એક અનોખી પરંપરા માનવામાં આવે છે. માનતા પૂર્ણ થઈ ગયા બાદ અહીં જે ઘોડા બાંધવામાં આવેલા છે એ ઘોડાને છોડવા માટે પાછું આવવાનું હોય છે એવી માન્યતા આદિવાસી સમુદાયના લોકો માને છે. ચાલો મિત્રો, આપણે પથ્થરના પગથિયાના સહારે મંદિરના ઉપર સુધી જઈશું. આ મંદિરે મોટાભાગે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાનથી આદિવાસી સમુદાયના લોકો આ મંદિરે વધારે આવે છે. તો ફાઇનલી મિત્રો, મંદિરની ઉપર આપણે ધીમે ધીમે કરીને ઉપર ચડી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુઓ આપણને અહીં આવતા જતા જોવા મળે છે. તો મિત્રો, અહીં ઉપરથી નીચેનો નજારો કેવો દેખાય છે જે હું બતાવું તમને. જુઓ મિત્રો, અહીં અસંખ્ય નાના મોટા પથ્થરોથી બનેલો આ પહાડ આપણને જોવા મળે છે. ધીમે ધીમે કરીને આપણે ઉપર સુધી પહોંચી જ ગયા છે મિત્રો. ઉપરથી આપણને આ ચેલાવાડા ગામ જોવા મળે છે. આ ચેલાવાડા ગામનું નામ બાબાદેવની પત્નીનું નામ ચેલાવતી હતું, જેથી આ ગામનું નામ ચેલાવાડા પડ્યું હોવાની માન્યતા માનવામાં આવે છે. ચાલો મિત્રો, આપણે મંદિરમાં જઈએ અને બાબાદેવના દર્શન કરીએ. અહીં અનેક શ્રદ્ધાળુઓ આવે છે અને બાબાદેવના દર્શન કરે છે. આપણે પણ બાબાદેવના દર્શન કરી લઈએ મિત્રો. તો ફાઇનલી ખૂબ જ સારી રીતે અને શાંતિથી આપણને બાબાદેવના દર્શન થઈ જાય છે મિત્રો. બાબાદેવના મંદિરની બાજુમાં જ બાબાદેવનું એક ચમત્કારિક પગલું અહીં આવેલું છે, જે બાબાદેવની મંદિરની બાજુમાં જ મહાકાલી માતાજીનું મંદિર આવેલું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને મહાકાલી માતાજીના દર્શન કરીએ. મહાકાલી માતાજીના દર્શન કર્યા બાદ અહીં એક મેપ બનાવવામાં આવ્યો છે કે બાબાદેવના મંદિરથી નજીકમાં કયા કયા જોવાલાયક સ્થળો છે, જે અહીં દર્શાવવામાં આવેલું છે. ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર બાબાદેવના મંદિરથી 3 કિલોમીટર છે. ઝંડ હનુમાન મંદિર 35 કિલોમીટર છે. પાવાગઢ મંદિર 17 કિલોમીટર દૂર છે. અહીં મિત્રો બાબાદેવની ગુફા આવેલી છે. તો ચાલો મિત્રો, આપણે બાબાદેવની ગુફામાં અંદર જઈએ. ગુફામાં જવા માટે આ એક સાંકડી ગલી છે. મિત્રો, આ એક પથ્થરોથી બનેલી ગુફા છે. પથ્થરોની સાંકડી સાંકડી ગલીમાંથી થઈને આપણે આગળ જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. ઉપર નીચે આજુબાજુ બધે જ આપણને નાના મોટા પથ્થરો જોવા મળે છે. મિત્રો, મહેરબાની કરીને મિત્રો, તમે આ ગુફાની અંદર આવશો નહીં, કારણ કે આ ગુફામાં દીપડા પણ રહે છે અને કુદરતી ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જાય તો પથ્થરો નીચે પડવાની સંભાવના રહેલી છે અને તેની નીચે દબાઈ જવાની શક્યતા રહેલી છે. અમે તો ભૂલથી આ ગુફાની અંદર આવી ગયા છે, પરંતુ તમે અંદર આવશો નહીં. અમે અંદર આવી જ ગયા છે. તો ચાલો મિત્રો, આ ગુફાની અંદર બાબાદેવની એક મૂર્તિ આવેલી છે, તો તમને હું બાબાદેવની મૂર્તિના દર્શન કરાવું. આ રસ્તેથી અમે બાબાદેવની ગુફાની અંદર આવ્યા છે. આ રહી બાબાદેવની મૂર્તિ. તો ફાઇનલી મિત્રો, તમે પણ જોઈ લો, આ રહી બાબાદેવની મૂર્તિ. અહીં અનેક ઉપર નીચે ઘણા મોટા મોટા પથ્થરો જોવા મળે છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, મારો આજનો આ વ્લોગ પૂર્ણ થાય છે. આ બાબાદેવના મંદિરનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર લખજો. જય baba dev, જય.